ડીસા તાલુકાના થેરવાડા ચાલુ વીજ વાયર તૂટી જતા હોવાની ઘટના સામે આવી છે ચાલુ વીજવાય તૂટી જતા સર્જાયેલા દુર્ઘટનાથી વીજ પ્રવાહ વધતા ગામમાં અનેક ઘરોમાં મોટર અને પંખા સહિતના વીજ ઉપકરણો બળી જતા ગ્રામજનોને મોટું નુકસાન થયું છે ડીસા તાલુકાના થેરવાડા ગામે આજે વીજ દુર્ઘટના સર્જાઈ હતી થેરવાડા ગામમાં શંકર ભગવાનના મંદિરથી જૂના વાસ તરફ થ્રી ફેજ વીજ લાઇન પસાર થઈ છે આ લાઇન પર આજે ટેકનિકલ ખામી સર્જાતા અચાનક ચાલુ વીજ વાયર તૂટીને નીચે પટકાયો હતો અચાનક ચાલુ વીજ વાયર તૂટી જતાં અફડાતફડી સર્જાઈ હતી બનાવને પગલે આજુબાજુના લોકોએ ભેગા થઈ યુજીસીએલને જાણ કરી હતી ગામમાંથી પસાર થતી વીજ લાઇન પરથી અચાનક ચાલુ પ્રવાહનો વાયર તૂટી જતા વીજ પ્રવાહ વધી ગયો હતો જેના કારણે અનેક ઘરોના પંખાની મોટર સહિતના વીજ ઉપકરણો બળી ગયા હતા આ બનાવ અંગે ગામના જાગૃત નાગરિક મેઘાભાઈ ગોવાભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે સવારના સમયે ગામમાંથી પસાર થતાં ચાલુ વીજ લાઈનો વાયર અચાનક તૂટી ગયો હતો અને ચાલુ વાયર નીચે પડતા વીજ પ્રવાહ વધી જવાના કારણે મારા ઘરમાં પાણીની મોટર બળી ગઈ છે આ સિવાય આજુબાજુના ઘરમાં પણ તપાસ કરતાં અનેક જગ્યાએ મોટર અને પંખા સહિતના વીજ ઉપકરણો બળી જતા ગ્રામજનોને મોટું નુકસાન સહન કરવું પડ્યું છે આ બનાવ અંગે અમે યુજીવીસીએલને પણ જાણ કરી છે